નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુર 3351થી 3821, મોરબી 3450થી 4040, બાબરા 3280થી 3500, મેંદરડા 3760થી 3760, ઉપલેટા 3500થી 3555, ધાંગધ્રા 3500થી 3822, હળવદ 3500થી 4051, વારાહી 3400થી 3960, સમી 3400થી 3880, જેતપુર 2081થી 3521, બોટાદ 3555થી 4125, અંજાર 3870થી 3870, વિસાવદર 2970થી 3600, અમરેલી 2700થી 3650, વાંકાનેર 3471થી 3951, રાજકોટ 3650થી 3975, ઢીમા 3000થી 3500, ધાનેરા 3860થી 4101, ભેસાણા 3000થી 3646, સાવરકુંડલા 3000થી 3751, નેનાવા 3300થી 4100, જુનાગઢ 3000થી 3660, પાટડી 3690થી 3800, હારીજ 3600થી 4000, થરાદ 3000થી 3951, થરા 3700થી 3951, જામનગર 3300થી 3970, ગોંડલ 2251થી 4181, પીલુડા 3300થી 3615, પાટણ 1500થી 3737, જામખંભાળિયા 3150થી 3730, રાધનપુર 3010થી 4100, વિરમગામ 3330થી 3570, ઊંઝા 3300થી 4401.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.